દેશભરમાં વરસાદી માહોલ જોરદાર જામ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આજરોજ અગિયાર રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે ગત રવિવાર રાત્રે એક વાગ્યાથી સોમવાર સવાર સાત વાગ્યા સુધીમાં છ કલાકમાં મુંબઈ શહેરમાં ત્રણસો મીમીથી વધુ વરસાદ નોંધાયો હતો, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જોકે શુક્રવાર અઠ્યાવીસ જૂનના રોજ દિલ્હીમાં ચોમાસાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ચોવીસ કલાકમાં નવ ઇંચ વરસાદ પડ્યો હતો, જે જૂન વર્ષ ઓગણીસો છત્રીસમાં નવ પોઈન્ટ સત્યાવીસ ઇંચ પછી એક જ દિવસમાં બીજો સૌથી વરસાદ હતો. આ સાથે માત્ર જૂન જ નહીં પરંતુ માર્ચથી લઈને અત્યાર સુધી એટલે કે ચાર મહિનાનો કોટા પણ પૂરો થઈ ગયો હતો. મુંબઈમાં વરસાદને લઈને રેલવે વિભાગે જણાવ્યું કે પાટા પર પાણી ભરાઈ જવાના કારણે મુંબઈ ડિવિઝનની પાંચ ટ્રેનો રદ કરવામાં આવી છે, તો કેટલીક લોકલ ટ્રેનો પણ કલાકો મોડી ચાલી રહી છે. તો મુંબઈમાં બીએમસીએ આજરોજ સરકારી અને ખાનગી શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.